હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે બનાવવાના છે પંજાબી સ્ટાઇલ રાજમા ચાવલ. તો એકદમ ટેસ્ટી અને એકદમ સરળ રીતથી બની જાય છે અને ખાવામાં તો ખૂબ જ મજા આવશે. તો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો. તો ચલો આપણે શરૂ કરીએ. રાજમા બનાવવા માટે મેં અત્યારે આ રીતના જે લાંબા રેડ કલરના રાજમા આવે છે તે લીધા છે. અત્યારે હું 3 કપ રાજમા લઉં છું. તેને આપણે એક વાસણમાં લઈ લઈશું. તેમાં પાણી એડ કરી આપણે 2થી 3 પાણીએ તેને સરસ રીતે ધોઈ લેવાના છે. રાજમાને ધોઈ આપણે તેને આ રીતે પાણીથી ભરી દેવાના છે. આપણે તેને ડૂબડૂબા પાણીમાં ઓવરનાઇટ પલાળી રાખવાના છે. મેં 7થી 8 કલાક જેવા પલાળ્યા છે અને તમે જોશો તો સવારે રાજમા આ રીતના થઈ જશે. તમે રાજમાને થોડાક પ્રેસ કરશો તો તમને ખબર પડશે કે તે એકદમ સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે તેનું પાણી કાઢી લેવાનું છે. હવે આપણે રાજમાને બાફી લેવાના છે. તમે જોઈ શકો છો રાજમા સોફ્ટ થઈ ગયા છે અને હવે આપણે તેને બાફી લેવાના છે. તે માટે એક કુકર લઈ તેમાં 2 ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે. હવે તેમાં આપણે રાજમા એડ કરી દઈશું. ગેસ સ્ટાર્ટ કરી લઈએ. જરૂર લાગે તો ફરીથી થોડું પાણી એડ કરવાનું. હું 3 ગ્લાસ જેટલું પાણી લઈ રહી છું. તેમાં સ્વાદ અનુસાર નમક એડ કરી દઈશું. તેને મિક્સ કરી લઈશું. રાજમાની ઉપર આટલું પાણી રહે તે રીતે આપણે પાણી તેમાં એડ કરવાનું છે. તમે જોઈ શકો છો રાજમાની ઉપર 1 ઇંચ જેટલું પાણી છે. હવે આપણે કુકરને બંધ કરી 4થી 5 સીટી કરી લેવાની છે. તો આપણા રાજમા બફાઈ ગયા છે, ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો રાજમા એકદમ સરસ રીતે બફાઈ ગયા છે. બહુ વધારે ન બફાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. હવે આપણે રાજમાને વઘારી લઈએ. તે માટે એક પેન લઈ તેમાં 4 મોટા ચમચા તેલ એડ કરવાનું છે.
તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેમાં ડુંગળી એડ કરવાની છે. ડુંગળીની મેં આ રીતની ચિપ્સ કરી લીધી છે. બધી જ ડુંગળી આપણે તેમાં એડ કરી દઈશું. ડુંગળીને આપણે અત્યારે તળી લેવાની છે, મીન્સ કે જે ગોલ્ડન બ્રાઉન કલરની આપણે બિરસ્તો બનાવીએ છીએ તે રીતની તળવાની છે, પરંતુ બિરસ્તો જેટલો તેનો વધારે કલર ગોલ્ડન બ્રાઉન નથી થવા દેવાનો, થોડીક લાઇટ રાખવાની છે. વચ્ચે વચ્ચે આપણે તેને હલાવતા રહીશું. આજે હું પંજાબી સ્ટાઇલ રાજમા બનાવું છું, તે ટેસ્ટમાં ખૂબ જ સરસ. ડુંગળી આપણી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે, આ એકદમ પરફેક્ટ છે, તો આપણે તેને કાઢી લઈશું. તેમાંથી તેલ નિતારીને તેને કાઢી લેવાની છે. આપણે આ ડુંગળીની પેસ્ટ બનાવવાની છે, તો અત્યારે તેને સાઈડમાં લઈ લઈએ. હવે ફરીથી તેમાં 2 મોટા ચમચા જેટલું તેલ એડ કરી દઈશું. ગેસ સ્ટાર્ટ કરી લઈએ. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં ચપટી જીરું એડ કરવાનું છે. સાથે જ તમાલપત્ર, તજ, લવિંગ અને એક બાદિયાનો ટુકડો એડ કરવાનો છે. તેમાં 2 ચમચી આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરવાની છે. તેને મિક્સ કરી લઈશું. હવે તેમાં ચપટી હળદર એડ કરી તેને મિક્સ કરી લઈશું. તેમાં આપણે ટામેટાની પ્યુરી એડ કરવાની છે. મેં અત્યારે 3 નંગ ટામેટાં લીધા છે. 3 નંગ ટામેટાની પેસ્ટ બનાવીને તે એડ કરી છે. અને ડુંગળીનું માપ મેં ડુંગળી 4 નંગ લીધી છે. 4 મોટી ડુંગળી લીધી હતી, જેની મેં ચિપ્સ કરીને તેને તળી લીધી છે અને 3 નંગ ટામેટાં લીધા છે. તમે જોઈ શકો છો તેલ છૂટું પડી ગયું છે. હવે તેમાં આપણે 1 ચમચી ગરમ મસાલો એડ કરવાનો છે, 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર અને સ્વાદ અનુસાર નમક એડ કરવાનું છે. જો તમારે વધારે તીખું જોઈતું હોય તો લાલ મરચું વધારે એડ કરી શકો છો. મેં લીલું મરચું પણ એડ કર્યું છે, એટલે મેં અત્યારે 1 ચમચી જ લાલ મરચું પાવડર એડ કર્યું છે. તેને મિક્સ કરી લઈશું. તેમાંથી તેલ છૂટું પડે એટલે જે આપણે તળેલી ડુંગળી રાખી હતી તેની પેસ્ટ બનાવીને તેને એડ કરી દેવાની છે. મિક્સિંગ જારમાં લઈ જરૂર પડે તો થોડું પાણી એડ કરી આપણે તેની પેસ્ટ બનાવી લીધી છે. તે પેસ્ટ એડ કરી દઈશું. હવે આપણે તેને સરસ રીતે મિક્સ કરી લઈશું. ડુંગળીને તળીને એડ કરવાથી તેનો ટેસ્ટ રાજમામાં ખૂબ જ સરસ આવે છે. તમે જોઈ શકો છો તેલ પણ છૂટું પડી ગયું છે. હવે મેં થોડાક રાજમાને પાણી સાથે મેશ કરી લીધા છે અને તે આમાં એડ કરી દઉં છું. આવું કરવાથી રાજમાની જે ગ્રેવી છે તે એકદમ થીક થશે. તેને આપણે 1થી 2 મિનિટ કૂક કરી લઈશું.
ત્યારબાદ જે રાજમાને બાફતી વખતે આપણે પાણી એડ કર્યું હતું તે પાણી હું અત્યારે એડ કરું છું. એક ગ્લાસ જેટલું પાણી મેં એડ કર્યું છે. તેને પણ આપણે થોડીક વાર માટે કૂક થવા દઈશું. તમે જોઈ શકો છો, ગ્રેવી આપણી એકદમ સરસ અને થીક તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેમાં બાફેલા રાજમા એડ કરી દઈશું. આપણે રાજમાને હલકા હાથે મિક્સ કરી લઈશું. આપણે આ રાજમાને મેશ નથી થવા દેવાના, તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. રાજમા સરસ રીતે મિક્સ થઈ ગયા છે. હવે હું બાકીનું પાણી પણ એડ કરું છું, એટલે ટોટલ મેં 1.5 ગ્લાસ જેટલું પાણી લીધું છે. તે થોડુંક ઉકળી જાય ત્યારબાદ આપણે તેમાં લીંબુનો રસ એડ કરવાનો છે. મેં અડધા લીંબુનો રસ એડ કર્યો છે. તેને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. ઉપરથી ઝીણી સમારેલી કોથમીર એડ કરી દઈશું. તેને 2થી 3 મિનિટ માટે કૂક થવા દઈશું. ફરીથી આપણે તેને સરસ રીતે મિક્સ કરી લઈશું. આપણા રાજમા એકદમ તૈયાર છે. આપણે ગેસ બંધ કરી દઈશું. હવે આપણે કસૂરી મેથી લઈ તેને હાથથી આ રીતે મસળીને રાજમાની ઉપર એડ કરવાની છે. તેનાથી તેની સ્મેલ ખૂબ જ સરસ આવશે. તેને મિક્સ કરી લઈએ. રાજમા માટે આ રીતની ગ્રેવી રાખવાની છે. જેમ જેમ રાજમા ઠંડા થશે તેમ તેમ તે થીક થતા જશે, એટલે મેં અત્યારે બહુ થીક ગ્રેવી નથી રાખી. અને તો આપણા રાજમા તૈયાર છે. આપણે તેને સર્વિંગ પ્લેટમાં લઈ સર્વ કરી લઈએ. મેં અત્યારે રાજમાને રાઈસ સાથે સર્વ કર્યા છે. તમે રોટલી, પરોઠા અથવા તો કુલચા સાથે પણ સર્વ કરી શકો છો. તો તૈયાર છે આપણા એકદમ પંજાબી ટેસ્ટના. તો આ રાજમા તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને રેસીપી કેવી લાગી. અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી સાથે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.